તો રાહુલ ગાંધી ઉપર ગંભીર આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. આગળ વધીએ સમાચારમાં તો બનાસકાંઠામાં લીંબોઈ ગામમાં ચાલુ સભાએ મંડપ પડી ગયો છે. લીંબોઈ ગામે ભાજપની સભા હતી અને તે દરમિયાન આ બનાવ બન્યો. પવનના કારણે ચાલુ સભા દરમિયાન મંડપ ધરાશાયી થઈ ગયો. મંડપ પડતા અફરાતફરીનો માહોલ અહીં સર્જાઈ ગયો હતો અને મંડપ પડતા એક બાળકીને સામાન્ય ઈજા પણ પહોંચી છે. તો બનાસકાંઠાના લીંબોઈ ગામના આ દ્રશ્યો છે. ખૂબ ભારે પવન ફૂંકાઈ રહ્યો હતો, જેના કારણે અહીંયા ભારતીય જનતા પાર્ટીની સભા ચાલી રહી હતી અને તે સભા સ્થળ પરનો આ મંડપ આખો જ ધરાશાયી થઈ ગયો અને આ ઘટના બાદ અફરાતફરીનો માહોલ સર્જાઈ ગયો હતો. લોકો ભાગદોડ કરવા લાગ્યા હતા અને તેમાં એક બાળકીને સામાન્ય ઈજા પણ પહોંચી છે, પરંતુ જાનહાનિના કોઈ સમાચાર નથી. ભારતીય જનતા પાર્ટીની આ સભા ચાલી રહી હતી બનાસકાંઠાના લીંબોઈ ગામે, કે જ્યાં ચાલુ સભાએ સંબોધનો ચાલી રહ્યા હતા, લોકો સંબોધન સાંભળી રહ્યા હતા, બેઠા હતા અને અચાનક જ પવનના કારણે મંડપ ધરાશાયી થઈ ગયો. ભાજપની સભા દરમિયાન આ બનાવ બન્યો છે અને ભારે પવનના કારણે આ સભા દરમિયાન મંડપ ધરાશાયી થઈ ગયો, ત્યારબાદ સભા સ્થગિત થઈ. વધુ માહિતી આપશે અમારા સંવાદદાતા અલ્કેશ રાવજી. અલ્કેશ, અહીંયા આખો મંડપ જ ધરાશાયી થઈ ગયો ભારે પવનના કારણે. વધુ વિગતો આપશો, કોની સભા હતી, કોણ સંબોધન કરી રહ્યું હતું?
જી, ચોક્કસ વાત કરું કે પાટણ વિધાનસભામાં વડગામ મત વિસ્તાર આવે છે ને પાટણ મત ક્ષેત્રના જે ઉમેદવાર ડાભી છે તેના પ્રચારમાં આજે વડગામના જે સ્થાનિક નેતાઓ છે, જિલ્લા પંચાયતના સદસ્યો છે, તેમના દ્વારા વડગામના લીંબોઈ ગામે એક સભાનું આયોજન કરાયું હતું. જોકે સભા હજુ શરૂ થઈ હતી ત્યારે જ ભારે પવન આવતા આ સમગ્ર મંડપ હતો તે ઉડી જતા નાસભાગ મચી પામી હતી ને તેના કારણે અફડાતફડી મચતા જે લોકો હતા તે દોડવા લાગ્યા હતા. પરંતુ જ્યારે આ મંડપની અંદર સભા સાંભળવા માટે કેટલાક લોકો આવ્યા હતા, તેમાં એક બાળકી હતી, તેના બાળકી ઉપર મંડપ પડતા તે ઇજાગ્રસ્ત થઈ. તેને ઇજાગ્રસ્ત જે બાળકીને તાત્કાલિક વડગામ સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવી હતી. મહત્વની વાત એ છે કે નેતાઓ જયારે મસમોટા દાવા કરતા હોય છે ને લોકોને અનેક વાયદાઓ આપતા હોય છે, પરંતુ જયારે મંડપ પડ્યો ત્યારે નેતાઓ પોતાનો જીવ બચાવીને દોડી ગયા હતા, ન કે જે સભા સાંભળવા આવેલી જે પબ્લિક હતી, લોકો હતા તેને બચાવવા રહ્યા હતા. એટલે ક્યાંક ને ક્યાંક જે નેતાઓ છે તે મોટા વાદા કરતા હોય છે, તેમાં પણ અહીંયા તેમના વાયદા પોકળ સાબિત થયા છે અને નેતાઓ પોતાનો જીવ બચાવવા માટે દોડ્યા હતા, પરંતુ ક્યાંક ને ક્યાંક જે મંડપ તૂટતા જે બાળકી ઘાયલ થઈ છે તેના સમાચાર પૂછવા પણ હજુ સુધી કોઈ નેતાઓ વડગામ સિવિલ હોસ્પિટલમાં પહોંચ્યા નથી. તે ખૂબ જ દુઃખ બાબત છે. જી.
જી, જરૂરથી અલ્કેશ, આભાર આપનો તમામ માહિતી આપવા બદલ. તો આ દ્રશ્ય જોઈ શકાય છે બનાસકાંઠાના લીંબોઈ ગામના, કે જ્યાં ચાલુ સભા દરમિયાન ભારે પવનના કારણે મંડપ આખો ધરાશાયી થઈ ગયો અને અફરાતફરીનો માહોલ અહીંયા સર્જાઈ ગયો હતો. આ ઘટનામાં એક બાળકીને સામાન્ય ઈજા પહોંચી છે માથામાં અને તે બાળકીને સારવાર માટે લઈ જવામાં આવી રહી છે. પણ અહીં સૌથી મોટી બાબત જે લોકોને ધ્યાને આવી તે છે કે જે નેતાઓ વાયદા કરતા હોય છે કે જો તેમનો પક્ષ જીત્યો તો તેઓ તેમની પડખે ઊભા રહેશે, તે જ નેતાઓ આ પ્રકારની જ્યારે દુર્ઘટના સર્જાય છે ત્યારે તેમની સભા સાંભળવા આવેલા લોકોની પડખે પણ નથી ઊભા રહી શકતા અને ત્યાંથી પલાયન થઈ જાય છે. તે દ્રશ્ય અને તે હકીકત આજે જોવા મળી Zee 24 કલાકના કેમેરા સામે. અને જે સ્થાનિક નેતાઓ અહીંયા સંબોધન કરી રહ્યા હતા બનાસકાંઠાના લીંબોઈ ગામે, તે તમામ સભા સ્થળ પરથી પલાયન થઈ ગયા મંડપ ધરાશયી થયા બાદ. તો બનાસકાંઠાના લીંબોઈ ગામે આ ઘટના સર્જાઈ છે. ભારે પવનના કારણે આખો મંડપ ધરાશાયી થઈ ગયો, જેના કારણે અફરાતફરીનો માહોલ સર્જાઈ ગયો હતો. લોકસભા ચૂંટણી માટે ગુજરાતમાં 23મી તારીખે મતદાન થનાર છે, જ્યારે ત્યારે છેલ્લા દિવસો છે પ્રચારનો ધમધમાટ ચાલી રહ્યો છે. અને ભલે ભારતીય જનતા પાર્ટી કહેતી કે ભારતીય જનતા પાર્ટીનો પવન ફૂંકાઈ રહ્યો છે, મોદી લહેર છે, પણ કદાચ ભારે પવન તેમને પણ નડી ગયો અને અહીંયા મંડપ ધરાશાયી થઈ ગયો. સભા ચાલી રહી હતી અને તે દરમિયાન તમામ લોકો સભા સાંભળી રહ્યા હતા અને અચાનક ભારે પવનના કારણે આખો મંડપ ધરાશાયી થઈ ગયો. દ્રશ્યો જોઈ શકાય છે તેમ બધું જ વેર વિખેર થઈ ગયું, ઓહાપોહ મચી ગયો અને લોકો ભાગદોડ કરવા લાગ્યા પોતાનો જીવ બચાવવા માટે, પોતાને કોઈ ઈજા ન થાય તે માટે લોકો આ મંડપથી દૂર જવાના પ્રયાસમાં લાગ્યા. અને તે જ દરમિયાન એક બાળકીને સામાન્ય ઈજા પહોંચી માથામાં, જે દ્રશ્ય આપ હાલમાં જોઈ રહ્યા છો આપના ટીવી સ્ક્રીન પર. તે બાળકીને તુરંત જ ગાડીમાં બેસાડી અને હોસ્પિટલ લઈ જવામાં આવી, પરંતુ તે સિવાય કોઈ મોટી ઈજાના સમાચારો કે કોઈ મોટી જાનહાનિના સમાચારો સદનસીબે છે નહીં. એક વાત સ્પષ્ટ થાય છે કે કુદરત સામે કોઈનું નથી ચાલતું, ભલે તે પછી કોઈ રાજકીય પક્ષની સભા હોય કે પછી મજબૂતીથી બનાવવામાં આવેલો એક મંડપ હોય. ભારે પવન ફૂંકાયો અને આખો મંડપ ધરાશયી થઈ ગયો. મંડપની અંદરના દ્રશ્યો હવે સામે આવ્યા છે. જે સમયે અહીંયા સભા ચાલી રહી હતી તે દરમિયાન બાબા સાહેબ આંબેડકરનો અહીંયા ફોટો પણ લગાવવામાં આવ્યો હતો. તેમને ફૂલહાર પણ શરૂઆતમાં કરવામાં આવ્યા હતા. ત્યારબાદ આ સભાની શરૂઆત કરવામાં આવી. તમામ લોકો ગોઠવાઈ ગયા હતા. ભારે ગરમીમાં છાંયડા વાળા આ મંડપમાં કે જ્યાં ટેબલ ફેન પણ હતા, લોકોને રાહત મળી રહી હતી અને તેઓ અહીંયા જે વાયદા કરવામાં આવનાર હતા ભારતીય જનતા પાર્ટી દ્વારા, તેમના નેતા દ્વારા, અને આવનાર લોકસભા ચૂંટણી અગર જો તેઓ જીતે છે તો ત્યારબાદ તેઓ શું આપશે જનતાને તે સાંભળવા બેઠા હતા અને અચાનક જ ભારે પવનના કારણે મંડપ ધરાશાયી થઈ ગયો.